નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ. આમ જોઈએ ને તો તલની આવક હવે ઘણી બધી હજી ખેડૂતો પાસે છે અને ઘણા બધા તલ આવી રહ્યા છે, પરંતુ દુઃખની વાત એ કહેવાય કે ગયા વર્ષ કરતાં એક હજાર રૂપિયા તલનું બજાર નીચું હાલે છે. એક હજાર બજાર નીચું હાલે એટલે આપ સમજો કે ખેડૂતને કેટલા નુકસાન હોય. તેમ છતાં પણ ખેડૂતો વેચવા મજબૂર થઈ રહ્યા છે. તલ વેચવા ખેડૂતોને અતિ આવશ્યક, કારણ કે ચોમાસું પાકનું વાવેતર થઈ ગયું છે એટલે આર્થિક રીતે પણ જરૂર હોય. અને આપ સૌ જાણો છો કે આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે. તહેવારોને લઈને નાના મોટા ખર્ચાઓને લઈને ખેડૂતો હોય, પરંતુ આપણે બજાર ભાવ પહેલાં લાઈવ બતાવી કે એવરેજ બજાર ભાવ છે ને મિત્રો તેરસોથી લઈ અને અઢારસો ઓગણીસો વચ્ચેનું જોવા મળે છે. જેવી ક્વોલિટી હોય પ્રમાણે બજાર ભાવ થાય. આપણે સમજી છીએ કે આ જ ક્વોલિટી હોય તો ગયા વર્ષે આ તલના એવરેજ બજાર ભાવ આપણે જોઈએ ને તો એના આધારે આપણને ખ્યાલ આવતો કે આવા તલના એવરેજ આપણે બે ત્રણ હજાર ઓલા ભાઈ બે થી ત્રણ હજાર રૂપિયા વચ્ચેનો ભાવ હતો, જે આ વખતે સારા તલના નથી. એટલે એક હજાર રૂપિયા નીચું હાલવાનું કારણ શું છે એ પણ ખેડૂત મિત્રો તમે જણાવો અને કોમેન્ટ બોક્સમાં આપણે લાઈવ પણ હરાજી જોઈ લે કે શું છે સ્થિતિ, અને લાઈવ હરાજીને લઈને પણ બજાર ભાવને લઈને જ્યાંથી ખેડૂત મિત્રો જોડાવ ને એકવાર કોમેન્ટ અચૂક કરો એટલે ખ્યાલ આવે ને તમારી આજુબાજુમાં તલ છે તો શું છે વેપાર શું છે એને લઈને પણ આ જે તલ તમે જોઈ રહ્યા છો એ સોળસો ને નેવું રૂપિયાના બજાર ભાવ છે. એટલે સોળસો ને નેવું રૂપિયામાં આ તલ વેચાય છે. ગયા વર્ષે આ તલ તમે જાઓ ને તો અઠ્યાવીસો ઓગણત્રીસોમાં વેચાતા. અને તમે પણ જણાવો ગયા વર્ષે ખેડૂત મિત્રો પણ વેચેલા છે આ તલ ક્વોલિટીના જે અત્યારે સોળસો ને નેવુંમાં વેચાય છે ને આ એક વખત મેં કીધું હજાર રૂપિયા ફેરે વેચાયેલા, એટલે કે એ છવ્વીસો સત્યાવીસો અઠ્યાવીસો ઓગણત્રીસો સુધીના વેચાયેલા છે. કદાચ કોઈ બને કે ક્વોલિટી વાઇઝ ઘણીવાર તલ ખરાબ હોય તો એકાદા ઢગલાનો એવો બજાર ભાવ થતા હોય અને એક એક બજાર ભાવને લઈને પણ ઘણીવાર એવું બનતું હોય. પરંતુ તમે જ્યાં જોઈ રહ્યા છો ને એ નજર હળવદના માધ્યમથી લાઈવ જોઈ રહ્યા છો એટલે ખેડૂત એકવાર જરૂર કોમેન્ટ પણ કરો એટલે બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. અને તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો આ સત્તરસો ને સત્તરસો ને બોતેર રૂપિયા થયા છે. આ સારી ક્વોલિટી જ કહી શકાય મિત્રો. આ તલ તમે જુઓ એટલે ચમકતા તલ છે. હવે આ સત્તરસો ને બોતેર રૂપિયા આ ઓલી વખત ગયા વર્ષે આવા જ તલના સત્યાવીસો જોવા મળતા, એક હજાર રૂપિયાના ફેરથી વેચાય છે. એને ખેડૂત પણ આપણી સાથે છે, ખેડૂતને જાણ કરે શું ખેડૂત અરે હજાર રૂપિયા ફેરે વેચાય છે ને ખેડૂતો વેચે પણ છે, એટલે ખેડૂત હારે આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન પણ કરીએ. સાથે જ મેં કીધું એકવાર લાઈવ હરાજી બતાવીએ. લાઈવ હરાજી શું છે, શું છે સ્થિતિ લાઈવ હરાજીને લઈને. લાઈવ હરાજી જોઈ લે કેવો છે બજાર ભાવ.
તેરસો ને અઠ્ઠાણું આ જે જોવો છો ક્વોલિટીમાં, અને તેરસો ને અઠ્ઠાણું રૂપિયાનો બજાર ભાવ છે અને લાઈવ બતાવી રહ્યા છે. આ જે તમે જોઈ રહ્યા છો તેરસો ને અઠ્ઠાણું રૂપિયામાં બજાર ભાવ થયા છે. એટલે ક્વોલિટી વાઇઝ મેં કીધું એમ થતા હોય, પરંતુ એવરેજ એક હજાર રૂપિયા ડાઉન છે ગયા વર્ષ કરતાં. આપણે ગયા વર્ષના પણ બજાર ભાવ બતાવ્યા હતા, અત્યારે બતાવે છે. આ ઉપરાંત અત્યારે પણ
હાલો પેલા તેરસો તેરસો એકાવન પેલા આગળ એક બાવન પંચાવન
એટલે સોળસો ને બત્રીસ રૂપિયા એકદમ આ તો સારી ક્વોલિટી જ કહી શકાય. એવરેજ બજાર ભાવ મેં કહ્યું એમ ગયા વર્ષ કરતાં જે હજાર રૂપિયા નીચું છે. આમ જોઈએ ને તો માર્કેટ ઓલ ઓવર માર્કેટના હોય એવું હોતું હોય, ખાસ કોઈ એવું નથી હોતું કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં જ બજાર ભાવ નીચા હોય, પરંતુ ઓલ ઓવર માર્કેટના લીધે બજાર ભાવ થતા હોય. તેમ છતાં પણ મેં કહ્યું એમ ખેડૂતોને એક હજાર રૂપિયા નીચે પણ આ જે વેપાર થતા હોય એ વેચે છે. અને આટલા વિપુલ પ્રમાણમાં, એટલે કે આ મોટા જે બે શેડ છે એમાં તલની આવક છે અને તલની આવકના લીધે જ મિત્રો ખેડૂત ઉનાળુ તલનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર પણ આપણને જોવા મળે છે. અને આ તલ વાવેતર થયું હોય ત્યારે આપ સૌ જાણો છો ખાતર, બિયારણ, ડીઝલ, પછી પાણીના મોટરના ખર્ચા, બધા જ ખર્ચા થયા હોય, તેમ છતાં પણ ખેડૂતો અત્યારે મેં કહ્યું એમ કે એક હજાર રૂપિયા ગયા વર્ષ કરતાં બજાર ભાવ ખાતરમાં ક્યાંય ઘટ્યું નથી, એ ઉપરાંત બીજામાં ક્યાંય ઘટ્યું નથી, તેમ છતાં પણ એક હજાર રૂપિયા બજાર ભાવ ક્યાં ઘટતું હશે તેને લઈને પણ આપણે બતાવી. પરંતુ આ જે ક્વોલિટી વાઇઝ તલ જે આવે છે ને એને લઈને ખાસ મિત્રો એટલા માટે આપણે બતાવવા છે, આ જ ક્વોલિટીના ગયા વર્ષે એક હજાર રૂપિયા ફેર વેચાતું હોય તો ખાતર કે બિયારણ કે દવા ક્યાંય એક હજાર રૂપિયા ફેરે તમારી આજુબાજુમાં વેચાતું હોય તો મને કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. અને મેં કહ્યું એમ કે તમે ખેડૂત જ્યારે પણ આ વેચી રહ્યા છે ત્યારે આજુબાજુના તમામ ખેડૂતો જ્યાંથી જોઈ રહ્યા હોય તે પણ એકવાર કોમેન્ટ જરૂર જણાવો કે આજુબાજુના ખેડૂતોને શું છે સ્થિતિ, તેને લઈને પણ બજાર ભાવને લઈને પણ શું છે, અને આજુબાજુના તમામ ખેડૂતો તમારી આજુબાજુના યાર્ડમાં શું બજાર ભાવ છે અને આ બજાર ભાવ રહેવાનું શું કારણ છે, કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવો. એકવાર શેર કરો. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણા તલના શેડમાંથી લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ અને ઉનાળુ તલની લાઈવ હરાજી એટલા માટે બતાવી છે. મગફળીમાં પણ અગાઉ બજાર ઘણીવાર ઘણી કોમેન્ટ્સ પણ છે અને ઘણીવાર ખેડૂતોની રાવ પણ છે, બજાર નીચા છે ઉનાળુ મગફળી, અને ઘણીવાર થોડી ઘણી મગફળી કદાચ પલળી પણ હોય, પરંતુ જે બજાર છે એ એક બાજુ ઘણા બધા નીચા બજાર હતા ને એને લઈને ક્યાંક ને ક્યાંક મિત્રો થોડા દિવસ પહેલાં મગફળીની હરાજી પણ બંધ કરવામાં આવી હતી. તેમ છતાં પણ ખેડૂતોને તો શું હોય કે વેચવું તો પડતું જ હોય છે, એટલે માલ લાવેલો એક દિવસ પેન્ડિંગ રાખે, બે દિવસ રાખે અને છેલ્લે આ ન છૂટકે એ બે દિવસ, ત્રણ દિવસ, અઠવાડિયું પણ વેપાર તો એટલે વેચવું તો પડે જ છે. અને આ વેચવાનું કારણ શું છે એ તમે બધા ખેડૂત મિત્રો જાણો છો અને તમામ દર્શક મિત્રો જે જોડાય એકવાર અચૂક કોમેન્ટ જરૂર કરશો. જય જવાન, જય કિસાન. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર.